હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Shivang Joshi, Brave Lions Physical Academy Gandhinagar થી છું. આજે આપણી વચ્ચે છે કિરણભાઈ પ્રજાપતિ, જેમનું આજે 5/10 જે કહેવાય આપણું ફોરેસ્ટનું એમને ફિઝિકલ ગ્રાઉન્ડ હતું અને એમને બહુ સારી રીતે આખું ગ્રાઉન્ડ પાસ કરેલું છે. તો તમારા માટે જે લોકોને આવતીકાલથી જે બીજા વિદ્યાર્થીઓને ગ્રાઉન્ડ છે, તો એમના માટે થોડી માહિતી આપશે કે કેવી રીતે શરૂઆત થાય છે, કેવી રીતે આગળ આગળ પ્રોસેસ છે. તો સૌથી પહેલાં તો કિરણભાઈને કોંગ્રેચ્યુલેશન, જેમને ગ્રાઉન્ડ પૂરું પાસ કરેલ છે ફોરેસ્ટનું, જે અમારી એકેડમીમાં જ તૈયારી કરેલી છે એમને.
Thank you સાહેબ.
તો કેવી રીતે તમારું સૌથી પહેલાં સ્ટાર્ટિંગ કેવી રીતે થાય છે આપણે ગ્રાઉન્ડ ઉપર?
સવારે વહેલા જેટલું બને એટલું પહોંચી જવાનું. 4, 4:30 વાગે ત્યાં લાઇનમાં બેસાડશે તમને. પછી ત્યાં તમને ચેસ્ટ નંબર આપશે, પગે ચિપ્સ બાંધી દેશે. પછી ત્યાં અંદર તમને લઈ જશે, સ્કેન કરશે, વેરિફિકેશન કરી તમને ત્યાં 100 100 જણા, 100 વિદ્યાર્થીઓને બેસાડશે. પછી એક એક લાઇનમાં તમને દોડાવશે.
મતલબ જે પહેલાં એવું કહેતા હતા કે ભીડ નડે છે, એવો પ્રોબ્લેમ નથી કોઈને?
ના, ભીડનો હવે અત્યારે કોઈ ઇસ્યુ થશે નહીં, કેમ કે એક એક સિંગલ સિંગલ લાઈન જ દોડાવે છે ને ત્યાં વિદ્યાર્થીની એકદમ તમને ડિસ્ટન્સ મેન્ટેન રહેશે તમારી જોડે.
બરાબર.
એટલે કોઈ એવું કે આપણે પહેલા જ બેસે, બધા ધક્કામુક્કી કરીએ ને આપણે જતા રહીને આપણું સ્કેન, ત્યારે તમારો નંબર આવે ત્યારે RFID જે ચિપ્સ બાંધી હોય ત્યાંથી સ્કેન થશે ને ત્યાંથી તમારું ચાલુ થશે દોડવાનું ત્યાંથી જ.
ઇન શોર્ટ, જ્યાં આગળ તમારો જે કહેવાય તમારું જે રનિંગ સ્ટાર્ટ થશે ત્યાં જે બેલ્ટ કહેવાય એને, જે RFID system હોય એનું, તો તમારે વન બાય વન જ સ્ટાર્ટ થશે. જ્યાંથી તમારું સ્ટાર્ટ થશે અને એન્ડ થશે, તો તમારું પરફેક્ટ ટાઈમિંગ એમાં નોટ થઈ જશે.
હા, આજે મારું ગ્રાઉન્ડ હતું તો મારે બસ એવી રીતે જ દોડ્યા, 5:48માં મારે કમ્પ્લીટ પૂરું થઈ ગયું હતું. અહીંયા વ્યવસ્થિત ગ્રાઉન્ડ હોવા, પ્રેક્ટિસ બરાબર કરાવે, તમે એકદમ કોન્ફિડન્સથી દોડશો તો અવશ્ય પાસ થઈ જાઓ. રનિંગ કર્યા પછી તમને લોંગ જમ્પમાં લઈ જશે. એ પહેલાં તમને ત્યાં રિઝલ્ટ આવવામાં 20-25 મિનિટ લાગે, એટલે તમે રનિંગ કર્યા પછી તમને એક કલાકનો ટાઈમ મળે. એક કલાકને તમારે લોંગ જમ્પ માટે તમને પરફેક્ટ ટાઈમ મળી જશે. એટલે એવી કોઈ ચિંતા ના કરતા કે આપણે રનિંગ કર્યા થાકી ગયા તો આપણે લોંગ નહીં જમ્પ કરી શકીએ. એટલે જેટલું બને એટલું છેલ્લા રાઉન્ડમાં તમારે સ્પ્રિન્ટ મારવાની, ભલે તમે થાકી જાઓ તો તમને એક કલાકનો તો ટાઈમ મળશે જ ત્યાં. પછી લોંગ જમ્પ કરશે, લોંગ જમ્પ પતશે એટલે તમને બી અડધો કલાક, કલાકનો ટાઈમ મળશે, જ્યાં રિઝલ્ટ બનાવશે, વેરિફિકેશન કરશે. પછી ઊંચી કૂદમાં લઈ જશે. ઊંચી કૂદમાં તમને એકદમ ફ્રીડમ આપશે, તો પહેલાં તમે જોઈ લો, ટ્રાય લઈ લો, અને તરત તમે ના જમ્પ કરી શકો તો તમે ત્યાંથી બહાર નીકળી જાઓ, તમારો ફેલ નહીં થાય ટ્રાય.
બરાબર.
એ બી ત્યાં ફ્રીડમ આપે તમને. વોશરૂમ કરો, ફ્રેશ થઈ જાઓ, પછી ઊંચી કૂદ કરશે. ઊંચી કૂદ પત્યા પછી તમને પુલઅપ્સ માટે લઈ જશે. જેવા તમે પુલઅપ્સમાં ત્યાં બેસાડશે અને તમને ઇન્સ્ટ્રક્શન આપશે કે શાંતિથી જ કરજો, ઉતાવળ નહીં કરતા, અને કાઉન્ટ કરો, ફૂલ ફૂલ હાથ રાખી અને નીચે લઈ જવાનું ડાઉન, એ કાઉન્ટ કરે એ પ્રમાણે કરવાનું. એ પતે પછી તમને થોડો રેસ્ટ મળશે 15-20 મિનિટ જેવો. પછી રસ્સા ચડ લઈ જશે. રસ્સા ચડમાં તમે ચડી જશો એટલે હાથ અડાડ્યા વગર ચડવાનું અને ઉતરતી વખતે તમને ત્યાં પગ અડાડીને ઉતરી શકો છો. આ થઈ ગયા પછી તમારું બધું થઈ ગયા પછી બોડી ચેકઅપ માટે લઈ જશે. હાઇટ, ચેસ્ટ ને વેટ એટલું થશે. પછી તમને ત્યાં ડોક્યુમેન્ટ તમારા જે હોય વેરિફિકેશન, તો ડોક્યુમેન્ટમાં તમારે તમારું એલસી, માર્કશીટ, જો તમે ઓબીસીમાં એપ્લાય કર્યું હોય તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, ઓબીસીનો દાખલો અને એનસીસીનું સર્ટિફિકેટ, સ્પોર્ટ્સ હોય તો સ્પોર્ટ્સ અને છેલ્લે કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર. આટલું કરી તમારું પછી જે તમે એક્ઝામ આપી હશે એનું આઈ થંબ એ વેરિફિકેશન થશે. અત્યારે લાસ્ટમાં બી વેરિફિકેશન કરી તમને છોડી દેવામાં આવશે ગ્રાઉન્ડ.
બરાબર. તો જે પણ વિદ્યાર્થીઓ આવતીકાલ જે કહેવાય છઠ્ઠી તારીખ, સાતમી તારીખ અને આઠમી તારીખનું ગ્રાઉન્ડ છે, તો આ વિડીયો દરેક વિદ્યાર્થીઓ જે ગ્રાઉન્ડ આપવા જાય એમના સુધી પહોંચાડજો. તો ઘણા વિદ્યાર્થીઓને હજુ ડાઉટ હોય છે કે તમારે ડોક્યુમેન્ટ્સ કયા લઈ જવાના, ના લઈ જવાના. તો જે રીતે કિરણભાઈએ સમજાવ્યું, તો એ ડોક્યુમેન્ટ્સ ખાસ તમારી સાથે રાખજો.
લઈ જજો.
જેવું તમારું જે કહેવાય રનિંગ ઇવેન્ટ પતશે, પાસ થાવ છો, એની સાથે તમારા ડોક્યુમેન્ટ પણ ઓન the spot A ground ઉપર જ ચેક કરવામાં આવતા હોય છે. અને જો નથી અમુક ડોક્યુમેન્ટ્સ તમારા જોડે, તો તમને અમુક કલાકનો ટાઈમ.
ટાઈમ આપે, તમને 2-3 દિવસનો ટાઈમ આપે.
હા,
અને જો ત્યારે ભરતી ચાલતી હોય, અહીંયા ગાંધીનગરમાં 2 દિવસ છે, તો તમે 2 દિવસ સુધી અમને કીધું તમે અહીંયા આવીને સબમિટ કરાવી દો. અને જો તે બી ના સબમિટ કરાવો તો તમારે ગાંધીનગર અરણ્ય ભવનની આની ઓફિસ છે, ત્યાં જઈને તમે સબમિટ કરાવી શકો છો.
બરાબર. તો અને બીજું કે કંઈ ખાસ ધ્યાનમાં રાખવા જેવી શું બાબત છે કે જે છોકરાઓ ભૂલ ના કરે ગ્રાઉન્ડમાં?
ખાસ બાબત તો એ છે કે ત્યાં જઈને બહુ ટેન્શનમાં આવી જાય કે રનિંગ થશે નહીં થાય, પણ તમે કન્ટિન્યુ એક સ્પીડે દોડશો તો અવશ્ય પાસ થઈ જશો. અને લોંગ જમ્પમાં તમે લોંગ જમ્પ કર્યા પછી તમે કૂદ્યા પછી હાથ પાછળ નાખો અને રિટર્ન તમે પાછા ના આવો, કૂદ્યા પછી તમે આગળ જતા રહો, એવરી મેજરમેન્ટ થશે અને તમે પાસ થઈ જ જશો.
ઓકે, તો બહુ સારી માહિતી તમને લોકોને આપી છે. તો જે પણ વિદ્યાર્થીઓ હજુ બાકીના દિવસો છે, તો આ વિડીયો એ લોકો સુધી પહોંચાડજો, તેમને થોડો ગ્રાઉન્ડનો ફિયર છે એ ક્લિયર થાય અને ગ્રાઉન્ડની પદ્ધતિ શું છે એમને તમને આઈડિયા આવશે. ફરી એકવાર કિરણભાઈને કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ આગળ વધો, અમારી બેસ્ટ વિશીસ છે.
Thank you સાહેબ, thank you so much સાહેબ, નમસ્કાર.
બરાબર.